ઉલવાતા ત્યાં એફએસએલ અધિકારીશ્રીને બોલાવી ત્યાં પંચનામું કરવામાં આવેલ પંચનામામાં એફએસએલ અધિકારીશ્રી દ્વારા જણાવેલ મુદ્દામાં કબજે કરી તેને એફએસએલમાં પરીક્ષણ મોકલી આપવા તજવીજ કરવામાં કરવામાં આવેલ છે તેમજ જે ફ્લેટના રહીશો છે તેમના નિવેદન નોંધવાની પણ કાર્યવાહી ચાલુ છે તેમજ ફાયર એનઓસી બાબતે પણ એમની જોડેથી માગણી કરવામાં આવેલ છે હજી સુધી કોઈ પ્રત્યુત્તર મળેલ નથી તે બાબતે કોર્પોરેશન પાસે પણ સ્વીગી નો ડિલિવરી બોય હતો જેનું નામ અજય ખીમજીભાઈ મકવાણા જે રાજકોટ નો રહેવાસી તેમજ અન્ય બે છે કલ્પેશ પીઠાભાઈ લેવા અને મયુરભાઈ વિનુભાઈ લેવા અને જેની સાથે એનો પિતરાઈ ભાઈ હતો જે ગઈકાલે ધૂળેટી રજા હોય એ પણ એમની સાથે કરવા ગયેલા ગયેલો હતો રીતે છઠ્ઠા માળેથી મળી આવેલ ત્રણેય જણના અને એક ઈજાગ્રસ્ત બેન હતા કિરણ એમનો પણ ત્યાંથી જ મળી આવેલ ઈજાગ્રસ્ત બેન અને છઠ્ઠા માળે આગ લાગવાનું શોર્ટ સર્કિટના કારણે આગ લાગેલ અને તે ત્યારબાદ લાઇટ નો લાઇટ બધી બંધ થઈ જવાથી લિફ્ટનો પણ દરવાજો બંધ થઈ ગયેલ જેથી તેઓ દોડતા ચાલતા નીચે આવતા આગની જાળમાં ફસાઈ ગયેલ